12 મહિનાનો તહેવાર આવ્યો અને એમાંય આરી છે કે મને હાલ ક્યાં હોય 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 છે કે ચોકન ફરતી ફરે હા એ રહી. આ કચરો વાળીને મને જોવા દે. અલી ગંગા, એ ગંગા, અલી આ ચો નાહી જઈ? લાગે મેં પેલા વાળામાં જોઈ આ દેતી ઈકણ હા એરી. અલી વાળા મેં નહીં આ તને જઈ ચો તાણ ઓય કુદીન તો નહીં જો ને હારી નહીં. લાગે મને તો આ બાજુ જોવા જવા દે. વાટવાય નહીં જઈ, આ તો ભેંસની ચાલ લેવાય નહીં જઈ તાન ચો આ રહી. અલી એમાં બોરે જવા દે હવે. અલી હું કરે હતું
અલી હોળી આવી, આ ધૂળેટી નહીં તે રમાડું રમવું કે શું કરું તારે?
એટલે કોઈ તું નેની ગીગી છે?
તમને એની ગીગી એટલે શું કહેવા માંગો?
હા, આ તો કોઈ આપણો શોભા.
ચમ
હવે તો હાહર વાહર થયા, આ બધું ના શોભા આપણને.
હેડ હેડ, એવી વાતો ના કરે. શું પેલા ખાતા હતા એ જ અત્યારે ખાઈએ છીએ. કોઈ ધન ખાતા ધન જ કરો, ધૂળ નહીં ખાતા કોઈ.
અને તું જો કે કેટલું બધું પલાળીને મેલ્યું હતું, કોનો ઈરાદો હા રંગવાનો તારા?
આપણા આખા ગોમને રંગવાના.
અને હું તને આખું ફરી ફરીને ગોતી ના આવી, પણ તું આ ચા ચોય બધું લઈ આવી, મને ખબર ના પડી.
આ બધું તું કોમ કર નાખ ને ઘરનું. આપણે નવરી થઈને પછી ખજૂરના પૈસા ઉઘરાઈ, આપણે ઉઘરાણી નહીં કરવાની તારે.
હા, અને હું એમ કહેતી હતી, પેલો લીલો ડોહો નહીં, એરો બહુ વક્કમ હ.
હા હા, એને તો આજ તું જો શું હાલત કરું છે, એની તો ગારામાં ના ઊંઘાડું તો કેવું તું અડધો ગારો ખવડાય એના લીધે.
હા તો વાપર, આપણે એક કામ કરીએ.
હા
શું કરો ખબર? પેલા ખજૂરના પૈસા માગવાના અને પછી સોને છેતરીને ઘા કરવો પડશે.
હા, એ તો આલસે આલશે ને ખજૂરના પૈસા.
હા, એ તો આવશે તો નહીં આલા.
એમ નહીં, એ આલશે તોય નહીં મેલવાનો, પેલા સેતરવાનો.
હા રંગ, હા, છેતરીને રંગવો તો છે. ચમ કે કોઈના કાંઠ વાપર, કોઈના કાઠમાં આવતો નહીં.
હા જો અમે તો તૈયારી કરી નાખી જો. હા, એ તો શેનો ના આવે ઘાટમાં.
અને પાછું હે ને, હું કહેતો તો પેલી વખતે ચાર લેવા જાય ને, તે કે પેલા ફલાણા ગોમની પેલી વહુ નહીં કે બે જણીઓ કે બે બુનો હગી બુનો જ છે કે.
હા હવે હા, ગંગા જમના
ઓવ, તે કે બે બુનો રહી ને એરી કે કોઈને ગોઠતી જ નહીં કે.
તો ગામમાં તો એમે તો આટલા વર્ષથી 25 વર્ષથી પૈણીને આયા, કોઈને ગોઠ્યા તો હવે ગોઠશું પાછા. તારે
તાણ કે પાછું કે ગોઠતી નહીં, તે કે એ તો કઈ ઓછ્યો નહીં. એટલે આજ હવે પાવર બતાવીને રહીએ
આપણા જેવો વટ હ એમ નહીં, આખા ગામમાં આપણા જેવો વટ હચ હોય બસ તારે.
ના જ હોય ને તાણ.
અને આપણા ડોહાન તાકાત જ આપણને બોલે ઈ એને ધોકાઈ આપણે તો એવા છીએ.
હાલ તો આને વાપર, એ હાલ પડી રાખ તું, હેડ.
હા,
આપણે પહેલા હું તને વાત કહું.
પણ કોમ હજી અધૂરું પડ્યું તો.
કોમ નહીં પડી, હું કલર લાઈ પાક્કો, હેડ.
હે સારું, લાય લાય હટ જલ્દી. શું કરે હે ખૂણા?
અલી વાપર, જો આ તારા માટે હું થેલી લાવી હતી.
હા હા
મેં કીધું છોકરા જોઈ જા ને તો લઈ જા, તે હંતાર દીધી હતી.
હા, એ સારું કર્યું. લાય બોલ.
પણ હવે મારી વાત પણ ગમે તે થાય, આપણો અમે બે જણ સમજ્યા તો સી જ કે આ બે બહુ માથા ભારે.
હા
હા, પણ આજ તો બરાબર ના રંગવા છે જે આવે ને બધાય.
હા, ખબર હે માથા ભારે હે. આ તો મેલવા જ નહીં કોઈને, આ બધું તારે તારે હરખું કઈ આવીને શાંતિથી આરામ કરીએ પછી.
અને ખજૂરના પૈસા ના, ખજૂરના પૈસા ના આલો.
ના છે ને હાલ દર વર્ષે એને ખબર છે કે ગંગા જમના કોઈને મેલતી જ નહીં.
હા, ડોહાને તો શીખર છોકા જોવા જાવ.
એટલે અને સેવા હંતાઈ જ્યાં હશે ને, આ તો જોણી કે આ તો છૂટશે પેલી, આ તો વાઘણો છૂટશે કે.
આ તો ખબર જ હશે પેલી આવશે. હા,
હેડ જલ્દી હેડ.
આ તો હવાર હવારમાં અહીંયાના લઈ જ દેવા હે બરાબર ના.
તું પેલી પેલી ડોલ લઈ લે, હું એ લઈ લઉં.
લે લે, તું આ પકડ, હું બે બે લઈ લઉં. હેડ હેડ જે ફટાફટ હેડ.
પણ ડબલું તો નાખ લે. ઉભી રે, ઉભી રે, તો જીવ. આ વાટકો લે, વાટકો લે લે.
અલી વાટકો બગાડશું.
મજા આવે સોટવાની લી.
એ મારા ઉપર હે. મારે આડે હો. ટ્રેક્ટર લઈ.
હાલ હાલ હાલ.
એટલી હે.
કોમ છે મારે કોમ.
પણ ખજૂરના પૈસા.
પણ ખજૂરના પૈસા આલો.
આજુના પૈસા ખેતરમાં હોય?
હા, ખજૂરના પૈસા આલો નકા.
આ એડા ઉપાડવા આયા હોય તો કેમ પૈસા હોય?
ખજૂરના પૈસા આલો.
હા,
પૈસા નહીં તાર.
હું આ હુઈ જાઉં. ચાલો ટ્રેક્ટર. લઈ જવાનો.
એમ ના કરાય એ ગંગામાં, એમ ના કરાય.
લઈ જવાનો.
ગંગામાં પૈસા
હા, અરે
લઈને આવ્યો હું.
આ મારે નહીં ચાલે, નહીં ચાલે. હવે રંગવાના હા આજે બધાને.
હાલ મને એડા ઉપાડીને અંબાતો પણ હું ગામમાં આવું તો
એક કોમ કર.
No, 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 no.
આ આની લીધા હોત ના.
પણ ઘરે આવવાનો હતો હું.
પૈસા લેવાના, રંગવાના પૈસા લેવાના.
હા હા, તો હું ઘરે આવીને આલુ હેડો હો.
અમે રંગી તો દીધા આવું કે આ
આ જવા દે હવે.
હા, રોડો ઘરે આવું તો વાત તો.
જાતા. ગંગા, આ તો ખેતરમાં આ બાજુ તો કોઈ દેખાતું નહીં, પણ ના હોય ને આ બાજુ જવું તો છોકરો હેડા હેડા.
હા, આ તો હલી હંતાઈ જાય ના આવે આપણા વીકથી આજે. હેડો હેડો, એ હેડ લે, હેડ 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 હેડ.
એ એ ઓળી.
અલી એ જમના, હું શું કહું છું?
હા બોલ.
બાબા, આ તો પેલા હુકલાના અને પેલા લીલિયાના બે ના મેલવા નહીં.
હા
આ તો ગારામાં એવા રોડાવા હા ને આમ.
વાપર, મારી વાત વાપર.
હા હા
પેલા પેલા હોકા ને અને પેલો જાહુલ હો ને એને અને હા, અને મારી વાત વાપર, છેલ્લે લીલાના રંગવો અને છેલ્લે પેલા પૈસા તો પડાવવા જ છે.
હા, એ જાહુલિયો, એ કાળિયાને તો મેલવો જ નહીં. કાળો હે ને વધારે કાળો કરીને લાલ કરીને મેલ દઉં તો એને. હા હા, અલી ઓભળ ને, હું તો એમ વિચાર કરતી હતી કે પેલી કલાડી લઈ લો, પેલો કાળો હોય વધારે કાળો કરી નાખું.
અલી આ પેલા તો આ નવરાઈ દેવો કલર નહીં જો ને ચલો કર અને હા હેડ એ હેડા છોકરો હેડા.
અરે જો તું એને તો લાલ ટોમેટા જેવો કરીને મેલું જો. એ હેડા લે હેડા.
ખાવાનું મન થયું છે, પૂંખ હવે ખાવું પડશે.
અલે એ, શું કરી રહ્યો તું?
હા, પૂંખ ખાવો છે લે.
અલે પેલા ગંગા માને નહીં તને રંગવા આવી રહ્યા હ.
હા,
આ પાક્કો કલર અને છોકરા બોકરા બધી ગેંગ અપા.
તને કોને કીધું એ કે મને?
આમ હું પેલી કુંડી સાફ કરતો હતો ને તે જોયો તમે.
હા, એવું સાચું કે ફાઈનલ માતાને?
હા, હા, ચોખ્ખું ફાઇનલ માતાના.
સારું, એ તો આવશે જ, મને દેખાશે. એ તો મુંબઈ જતો રહ્યો. આ લોચો મારે હવે જબરજસ્ત થવાનું. હ, કોક તો કરવું પડશે મારે. ઓઇલ લાઈન ઓઇલથી રમાડવું. પેલા બકાજીને ભેગું થવું પડશે ઓઇલ માટે. સ્પેશિયલ ઓઇલ ઈયન તો જ મળશે. આ ઓઇલ લેવા તો જવું.
એ કાળિયા, તો જાય, તો જાય લે. એ ઉભો રે, તારી ઉભો રે, નકા ડોલ વેડે હો. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ડોલ વેડે નકા. ઓભળ મારી વાત, લાય ખજૂરના પૈસા લાય મારા.
અલ્યા, ખજૂરના પૈસા પણ તમે તો મારથી મોટા, હું તમારથી નાનો હું.
ઓભળ મારી વાત, ઓભળ. એમે તું ઓભળ.
ખજૂરના પૈસા હોત ને,
એ
નેના મોટાનો સવાલ નહીં, આમાં ખજૂરના પૈસા જોઈએ.
અને ઓ જો ઓભળ, એમાં તને કોઈ રંગવાન મને કોઈ મજા નહીં આવશે, એમાં તું કાળિયો જ છે, બરોબર?
તું કાળો જ છે.
એટલે મને કોઈ રંગવાનમાં હું કહો છો કે સાચી વાત ને સન કાળો, એટલે કાળો કલર નહીં કરો. તને કોમ કર, તને લાલચ કલર પણ તું ના હાલ તો કરે. હા
પણ ખજૂરના પૈસા હોત ને તો હું આટલે કોમ ના કરતો હોત.
બરાબર, એવું છે તો કાળિયા, આ કાળિયા તને લાલ કરીને મેલ દઉં જો.
હા
હા હવે લાલ થઈ જજો. આરે હવે તું હારો લાગે. હા હવે તું હારો લાગે.
બસ બસ બેટા, હવે બીજો બીજો વાંધો.
બરાબર, લો મજા આવી ગઈ. લો હાલો હાલો, હા મજા આવી ગઈ. લો બસ હેડ.
હા હા,
હવે હું બોલ, કોઈ કેવું હે? લડવું હે?
ના ના ના, હવે કશું
ના હવે લડવું જ છે લે, આઈ જાય લડવું હે?
ના ના.
બસ ચાલ હેડ. હવે હુકો ચો હે, હુકો
લે તાન હવે પેલા હુક્કાન ગોતવા જવાનું.
હવે હુકાજી તો જવું પડશે. હળો, મારે આવું છે.
હેડ હવે હુક્કા ડોહાન ગોતવા.
હળો, હવે હું આવું.
હવે આવે ને અંગાત.
લે તાન, લે તું ડોલ પકડી લે.
હેડ તાર ઘેર પકડી લે. હેડ લા લા હેડ, હું પકડી લઉં. હેડ હેડ લે હો.
ઓ હુકાજી, શી બાજુ છે હવે?
એ હે એ હે.
ઓય ઓય.
ઓહો, કેટલી મજૂરી કર કર કરેલી આખો દાડો.
હા, આ એડા ખજરો રહ્યો.
એટલે પણ આખો દાડો મજૂરી ન કરવાની હોય, આખો દાડો કેટલી કર કર કરવાની હોય.
આ એડા છે કે આટલા નેઠ આટલા થયા, ઉતરતા જ નહીં.
કેવી રહી હોળી? હારી રહી કી કાલે?
સારું, આપણે હાલ તો સારી છે.
બરાબર, હારી હોળી હારી રહી ને?
હા, તમારે કઈ ચાલે કહો?
તો ચમ મોય બેઠો હોય, ધૂળેટી બુળેટી મનાવો.
મનાવે પણ આ જો આવો કોઈ આવક જ નહીં, હું તો શું આવે મનાવે?
અલ્યા છોકરો જ કહેવા, તમારે તો મનાવે, અમાર ડોહો ને હવે પતી ગયું, પણ તમારા છોકરોને તો મજા કરવી પડે કે લ્યા.
એટલે આપણે જો કોઈ આવક જ નહીં, શું કરું કહો?
આપણા ગામમાં તમે બધા આવા ને આવા આવક આવક કઈ હું આવક આવક
આ હું કોઈ હું તો કોઈ સિઝનમાં કોઈ ઠા જ નહીં.
તો હેડ્યું જાય ભાઈ, મારે હરખું તો થયું તાણ.
આટલા એડા ઉતર્યા કોઈ ખબર જ નહીં હોય, કવા આવ્યા છે શું ખબર નહીં.
ના તાર તો સારું, એટલે મારે તો લગી છે કે લગી કોઈ કોઈ ઠાજ નહીં પછી કે ચોરી થઈ જાય, કોઈ થઈ ગયું, કોઈ ખબર જ નહીં પડતી.
ત્રણ વારા વેણે પણ આટલો નેઠ નેઠ આટલા પેલા થયા.
સારું સારું, બેસ બેસ તાણ હો.
જેવું નતું
ના ના ભાઈ, મારે થોડું કોમ છે, હું જવું યાર.
કોમ હતું એમ?
ઓહો લ્યા, ખેતરમાં જવું હોય, થોડું કોમ છે.
તમે તો કોમ કોમ ને કોમ કોમ જ આખો દાડી શીખે
અરે આ છોકરું ઘેર પેલા વાળા મેલે ને ઘેર, હું ખેતરમાં જવું યાર પાછો યાર, શું કરે કે.
છે તો જાવ એમ ને.
ઓહો લ્યા, એ સારું હેડ.
એ આવજો તાર. હો, હા, મારે હારા આટલા એડા છે ને હવે એને આપણા આખા આખા ગામમાં ટક્કર મારે એવા એડા થયા હતા, પણ આ હારું છે કવા આવી જશે ખબર ના પડી. નેઠ આટલા એડા થયા, કઢાઈ તો દેવા છે, પણ હવે હુકાણા ઓછા છે અને હાલ તો ખચેરીને રાખવા દે.
કેમ કે હું ભાવે સારો હશે એમ તો, પણ ભાવ બજારમાં શું ચાલે? કચેરી તો રાખવા દે, પછી આ બે ત્રણ દાડા છે બીજા વેણી રાખીએ એટલે પછી ઉપર નાખી દઈએ. અને આ શું ગામમાં શું વાતાવરણ ખબર નહીં આપણે, પણ આપણે તો શું આખો દાડી કોમે કોમાં આ એડમ ને એડમ રહે, એટલે કોઈ આપણે સમાચાર હું તો છે નહીં, ખબર નહીં. પણ એરંડા હવે ફૂકાઈ ગયા તો છે, હવે ગોખલા વેણીને રાખ.